ક્ષત્રિય સમાજના અગ્રણી pt jadeja વિરુદ્ધ વ્યાજખોરીનો ગુનો નોંધાયો છે. જોકે હવે આને લઈને પોલીસે સૌથી મોટો ખુલાસો કરી દીધો છે, પરંતુ હવે આ બધાની વચ્ચે આ કેસમાં ક્યાંક નવો વળાંક પણ આવી શકે છે. શું નવો વળાંક આવી શકે છે, તેની સાથે જ પોલીસે કયો મોટો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો એક કારખાનેદારે pt jadeja પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને તે પૈસા ત્રણ ટકાના વ્યાજે તેમના દ્વારા લેવામાં આવ્યા હતા. જો કે તે બાદ તેમને આ પૈસા છે તે પાછા આપી દીધા હતા, પરંતુ pt jadejaએ વધુ વ્યાજ માંગ્યું હતું અને જેટલા પણ પૈસા મોડા આપ્યા હતા તેના માટે તેમને પેનલ્ટી માંગી હતી. જો કે હવે આ જ વિષયને લઈને જે ફરિયાદી છે તેમને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને pt jadeja વિરુદ્ધ વ્યાજખોરીનો આ જે ગુનો છે તે નોંધાયો હતો. હવે આ બધાની વચ્ચે પોલીસે સૌથી મોટો ખુલાસો કર્યો છે. સૌથી પહેલા તો પોલીસને સાંભળી લઈએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે, તેની સાથે જ તેમણે કયો મોટો ખુલાસો કર્યો છે તે.
ગઈકાલે માલવીનગર પોલીસ સ્ટેશનમાં એક મની લેન્ડિંગ એક્ટ અને આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી તરીકે સુરેશભાઈ અમરસિંહ પરમાર હતા અને આરોપી તરીકે પ્રવીણસિંહ jadeja નામના વ્યક્તિ છે. એમાં હકીકત એવી હતી કે ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી, તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી, આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા. એના માટે લઈને ફરિયાદીએ આરોપી વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સર, કઈ ગુના હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે ને કોઈ વ્યાજનું લાયસન્સ લીધું હતું કે કેમ રાખ્યું છે સામે?
આ મેટરમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સાથે મની લેન્ડિંગ એક્ટની કલમો પણ લગાવવામાં આવી છે અને હાલની તપાસમાં એમના પાસે કોઈ લાયસન્સ હોય એવું સામે આવ્યું નથી.
ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું, અસ્મિતા આંદોલન, તે બધામાં pt jadeja ખૂબ જ આગળ રહ્યા હતા. જરૂર પડી હતી ત્યારે તેઓ રોડ ઉપર પણ ઉતરી આવ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે pt jadeja ફરી એક વખત વિવાદમાં આવ્યા છે અને તેમની સાથે તેમનો આજે બીજો ધંધો છે તે પણ સામે આવ્યો છે. તેમનો આજે વ્યાજખોરીનો ધંધો છે તે પણ હવે બહાર આવી ગયો છે અને તેમને જેટલા પણ લોકોને, મતલબ કે આ કારખાનેદારને જે વ્યાજે પૈસા આપ્યા હતા તેને લઈને જ હવે તેમના વિરુદ્ધ આ ગુનો છે તે નોંધાયો છે. જોકે આને લઈને પોલીસે સૌથી મોટો ખુલાસો કરી દીધો છે. ત્યારે હવે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.